ચાલો, આજે તો કાંઈ ખાસ લાંબો વિડીયો જે vlog બનાવું છું એ કંઈ બની શકે એવું છે નહીં. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ ધીમો ધીમો ઝરમર ચાલે છે, તો આજના દિવસમાં નું રૂટીન છે એ ટૂંકમાં તમારી સાથે શેર કરી દઉં. ઘણા હવે આ ફેશન હાલે છે ને કે આખું રૂટીન હોય એ ટૂંકમાં 1 કે 2 મિનિટમાં બતાવતા હોય, તો બસ, તો નોર્મલ એઝ યુઝ્યુઅલ બધું રૂટીન જ રહ્યું. એક ચાવી ખોવાઈ ગઈ તો એવું તો હાયલા રાખે, ડુપ્લિકેટ ચાવી હતી એટલે આપણું કામ હાલી ગયું. પણ હજી તોય અમુક પ્રશ્ન છે, ડુપ્લિકેટમાં એક ચાવી નથી મળતી, તો એ ચાવીનું વળી એક લોક છે એ તોડવું પડશે, એટલે એ થઈ જશે, વાંધો ન આવે. તકલીફ આવે ને એટલે પછી આમાં શું હોય કે આવું કેમ થયું એના કરતાં આનું સોલ્યુશન શું ને એ બાજુ વિચાર દ્રષ્ટિ રાખીએ ને તો કંઈક સોલ્યુશન મળી જાય. બાકી કેમ થયું એમ વિચારવા જઈએ ને તો સોલ્યુશન ન મળે, અને આવા બાબતોમાં કારણ જાણીને કંઈ ફાયદો નહીં. ચાલો, આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. વરસાદી વાતાવરણ જોરદાર છે, આખા દિવસમાં થોડી થોડી વારે ઝાપટા પડે છે, બસ આવું છે. ચાલો, 6 વાગ્યા જેવો સમય થયો છે ને વરસાદ રહેવાનું નામ નથી લેતો, ધીમો ધીમો ચાલુ જ છે. એટલે 2 વર્ષમાં વેદુ પહેલાંમાં હતી ને બીજામાંથી આ ટાઈમ હતો ને, તો વેદુ ઘરે આવે ને હું ઘરે હોય એવું પેલી વખત બનશે, નકર તો એ આવે ત્યારે હું ન જ હોય. તો જોઈએ હવે સ્વાગત કરીએ. હમણાં દાદા તેડવા ગયા છે ચાલુ વરસાદમાં, ને ભાઈ તો 4 વાગે આવી ગયો હોય, દડે રમે છે અત્યારે. લે, એ બાજુથી આવી બોલ. આજ તો જો તને તારું સ્વાગત કરવા હું ઘરે રહ્યો. જો વરસાદ આવ્યો, પલરી ગઈ. હાલ જલ્દી હાલ હવે, મોજા ભીના થાય, અંદર આવતી રે ટાઈટની. હા હા, પલરી હતી હે? તને તો નથી વાંધો. શિવું તો પલળી ગયો તો થોડો થોડો. તું વરસાદમાં પલળી નહીં, ઓની નીચે આવેલી હોય એટલે ન પલળી, નહીં તો ગાંડો આડાવડો થયો હોય. તું પલળી ગયો તો ને? જો એનો પગ ભીનો જ થઈ ગયો, જો મોજા ને બધું ભીનું થઈ ગયું, તુંય ભીનો થઈ ગયો. મોટબેન હો, મોટબેન થઈ ગયા તો કિંમતી ઓમ મોટી. હા, ઈ નહોતી, ઈ નહોતી થઈ. હા હાલે તો પણ દીદીને કે, મમ્મીને તો ખબર જ છે, મમ્મીને તો ખબર જ છે, તું દીદીને કે. બધાય બાવને એવા ટુવાલ હોય બેટા, જોઈ ગયો એટલે એ મારો ટુવાલ હતો એ જ છે. હા, દાદા એ વાતો કરતો કરતો આવે છે. નિરાંતે ધીરે ધીરે. અટાણે તો મોજમાં ભાઈ.
હવે તો જવા માંડ્યા.
શું
દાદા દીકરો આયલા આવે.
શું હે? હા, લે લે. હે.
વેલા ખુલ્લા રાખીને અમે વાટ જોતા હતા તારો.
શેમાં લેસન દીધું આજે? વરસાદ એનું આવ્યો શિવ, જો આજ વરસાદ હતો તમારે? આજ નહોતો ને? જો ક્યાં કેવા થઈ ગયા? હારા જ છે ને? હા, કાઢી નાખો હવે. ગરમી થાય છે? થાય છે, પાણી પી લેજે હો. શું નીટડું? ક્યાં નીટળસ? ના ના, ટીપા પડે છે. એટલું બધું તો નથી ગરમી થતી હો, પછી ઓવર નહીં. મેં તો ક્યાંય તો પાણી તો ન પીધું ત્યાં.
ભૂલી ગયો છે.
હા લે લે, ભૂલી થોડું જવાય.
2-3 દિવસથી ભૂલી જ જાય પાણી પીવાનું.
હાવ પીધું નહીં હોય.